તમે કરશો ના ગડીના માટે કોઈ ક્લેશ આમાં મીઠું જોલું લેજો રે હમણાં સોનાનો સૂરજ ઉગશે લોક લાડીલા રાજકીય આગેવાન શ્રી પરસોત્તમભાઈ સોલંકીનું વ્યક્તિત્વ અને જીવન ચરિત્ર સંતોની પવિત્ર ભૂમિ તરીકે ઓળખાતા આપણા સૌરાષ્ટ્રની ધન્ય ધરા પર અનેક યુગપુરુષો પુરુષો અવતર્યા છે અહીં પ્રાચીન સભ્યતા સંસ્કૃતિનો વારસો ધરાવતા અનેક સમાજ વસ્યા છે ને વિકસ્યા છે આવોજ એક સમાજ એટલે કોડી સમાજ કોડી સમાજમાં અનેક વેરલા સપૂતો સમાજ અને દેશને રા ચિંદે તેવા પથદર્શક તારલા જેવા જ્ઞાતિરત્નો તેમજ સામાજિક આગેવાનોએ જન્મ લઈને સૌરાષ્ટ્રની ખમીરી અને અમીરીને દીપાવી છે બસ આજે સમાજ સેવાના આવાજ એક પ્રજ્વલિત દીપક સમા સાદગી અને સકારાત્મકતાના પર્યાય સમા આગેવાનની વાત કરવી છે જી હા આપણે બધા જેમને ભાઈ તરીકે ઓળખીએ છીએ તે પરસોત્તમભાઈ સોલંકી જેમને કોડી સમાજે સમાજના ભીષ્મ પિતામા તરીકેનું બિરુદ આપ્યું છે પરસોત્તમભાઈનો જન્મ વિક્રમ સંવત બે હજાર અઢાર ને તારીખ ત્રેવીસ પાંચ ઓગણીસોને ના રોજ મુંબઈમાં થયો હતો પિતા ઔધવજીભાઈ પણ સમાજના આગેવાન અને બહેનો દીકરીઓના રક્ષણ માટે હંમેશા તત્પર રહેતા હતા આવા સમાજ રક્ષક પિતાના આદર્શોને અનુસરી કોડી સમાજે જેમને કોડી સમાજના મસિયા કોડી સમાજના સાવજ તરીકેનું બિરુદ આપ્યું છે તેવા આપણા પરસોત્તમભાઈ જ્યારે બાપુજીની અંધારી આલમ દ્વારા હત્યા થઈ ત્યારે પરસોત્તમભાઈ નાના હતા પણ જેમ માતા જીજાબાઈએ શિવાજીનો ઉછેર કર્યો તેમ માતા મીરામાએ પરસોત્તમભાઈ અને તેમના ભાઈ બહેનોનો ઉછેર કર્યો માતા મીરામાના સંસ્કાર સિંચનથી સંતો અને સમાજની સેવા કરી દુઃખી લોકોના દુઃખ દૂર કરવાના સંકલ્પ લીધા સમાજ સેવાની ઉત્કંઠા સાથે તેમણે પ્રથમ વખત સમાજ માટે અને સમાજના આગ્રહથી સૌપ્રથમ પ્રથમ ઓગણીસોને એકાણુંમાં અપક્ષ તરીકે મુંબઈ નગર સેવક તરીકે ઉમેદવારી કરી અને જંગી બહુમતીથી રેકોર્ડ બ્રેક જીત હાંસલ કરી અને રાજકીય કારકિર્દીની શરૂઆત કરી ત્યારથી તેઓ વતન આવતા જતા સમાજની દુર્દશા અને સમાજ જે કચડાયેલો હતો તે હર હંમેશ જોતા આ સ્થિતિ જોતા સમાજના આગ્રહથી જેમ પ્રજાના ઉદ્ધાર માટે કૃષ્ણ મથુરા છોડીને દ્વારકા આવ્યા તેવી રીતે કોડી સમાજને અત્યાચારોથી મુક્તિ અપાવવા શ્રી પરસોત્તમભાઈ મુંબઈથી ભાવનગર આવ્યા અને અગણીસો ને પાવડાના નિશાન સાથે પ્રથમ ચૂંટણી લડ્યા અને ત્યાર પછી તેમણે પાછું વળીને જોયું નથી પાવડાથી ખેડેલી જમીન આજે મોટું વટવૃક્ષ બની કોડી સમાજ માટે કલ્પવૃક્ષ બની ગયું છે મુંબઈના ભાઈ વતનમાં બહેનોના તારણહાર ભાઈ બન્યા અને બહેનો દીકરીઓને અત્યાચારોથી મુક્તિ અપાવી સલામતી આપી સન્માનભેર જીવતા શીખવ્યું તેવા ભાઈ શ્રી પરસોત્તમભાઈની વાત કરવી છે ભગવાન જ્યારે તમામ જગ્યાએ લોકોની રક્ષા કરવા નથી પહોંચી શકતા ત્યારે શ્રી સોલંકી સોલંકી મોકલે છે શ્રી સમાજના આશીર્વાદથી વર્ષથી પણ વધુ સમયથી મંત્રી છે અને આશરે ઓગણીસો અઠાણું માં માનનીય શ્રી કેશુબાપાની આગેવાનીમાં ભાજપ પાર્ટીમાં પાયાના કાર્યકર તરીકે જોડાયેલા અને આજ દિન સુધી સરકાર શ્રીમાં મંત્રી પદની જવાબદારી ઉપાડી રહ્યા છે સમાજના લોકો અને બહેનો દીકરીઓના આશીર્વાદના કારણે ભાજપમાં તમામ મુખ્યમંત્રી શ્રીઓ જેમ કે શ્રી કેશુભાઈ પટેલ હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી શ્રીમતી આનંદીબેન પટેલ શ્રી વિજયભાઈ રૂપાણી અને શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં મંત્રી તરીકેની સેવા આપી રહ્યા છે સરકાર પરસોત્તમભાઈની અને કોળી સમાજની તાકાતથી પરિચિત હતી તેમના સમાજ પ્રત્યેના પ્રેમ અને આદરને ધ્યાને રાખી સરકારે બંને માંગણીઓ સ્વીકારી પ્રથમ તો ઠાકોર વિકાસ નિગમ સાથે જોડીને સરકારમાં બોર્ડ નિગમ ગાંધીનગરમાં હોય તો મારા ભવન પણ હોવું જોઈએ તેના તે સમયના મુખ્યમંત્રી શ્રી કેશુબાપા પાસેથી ગાંધીનગર ખાતે સેક્ટર ચારમાં સમાજનું ભવન બનાવવાનું સ્વપ્ન સાકાર થયું જેમાં આજે સમાજના વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે તે ભગીરથ કાર્ય પરસોત્તમભાઈને આભારી છે શ્રી પરસોત્તમભાઈ સમાજની સેવા કરવાની તમન્ના એવી હતી કે તેમણે સરકારમાં હંમેશા સમાજની સેવા થઈ શકે તેવા વિભાગોની માંગણી કરતા શ્રમ રોજગાર વિભાગ હેઠળ સમાજના અશિક્ષિત અને અસંગઠિત મજૂરો માટેની યોજનાઓ લાવ્યા અને તેમણે રાજ્યના મોટા ઉદ્યોગ ગૃહોમાં નોકરીઓ અપાવી સરકારી પંચ્યાસી ટકા સ્થાનિક રોજગારીના નિયમનું કડકાઈથી પાલન કરાવી મહત્તમ લોકોને સ્થાનિક કક્ષાએ નોકરીઓ અપાવી તેઓ શ્રી સમગ્ર ગુજરાતમાં પણ પ્રવાસ કરતા ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત અને કચ્છ વિસ્તારમાં સમાજ જાગૃતિ માટે તમામ તાલુકાઓમાં પ્રવાસ પ્રવાસ કર્યા અત્યાર સુધીમાં લાખ દ્વારા કર્યો છે એક પ્રવાસ સમયે જુનાગઢ જિલ્લાના હાલનો ગીર સોમનાથ ઉના તાલુકાના ગામડાની એક સભામાં એક બહેને રડતા રડતા રજૂઆત કરી કે મારો ધણી માછીમારી કરવા ગયો છે પણ પાંચ વર્ષ થયા હજુ પાછો નથી આવ્યો વિગતો જાણી તો ખબર પડી કે તેમના પતિ હાલ પાકિસ્તાનની જેલમાં બંધ છે ત્યારે ભાઈનું હૃદય એક ધબકારો ચૂકી ગયું બેનને શાંત રાખીને બનતી કોશિશ કરવા વચન આપ્યું અને બે હજાર એકમાં શ્રી નરેન્દ્રભાઈ મોદીના કાર્યકાળમાં મત્સ્ય ઉદ્યોગ ખાતું મળ્યું તો પ્રથમ તેમણે ભારત સરકાર અને પાકિસ્તાન સરકારને સતત રજૂઆતો કરીને ગુજરાતના તમામ માછીમારોને છોડાવ્યા સાથે પહેલા બેનના પતિને પણ પાછા લાવ્યા અત્યાર સુધીમાં પાંચ હજારથી વધુ માછીમારોને પાકિસ્તાન જેલમાંથી મુક્ત કરવાનો શ્રેય પણ તેમના ફાળે જાય છે એટલું જ નહીં આટલા પ્રયાસને અંતે પણ પરસોત્તમભાઈ સોલંકી દુઃખી રહેતા તેમને ગમતું ન હતું હાલના વડાપ્રધાન શ્રી તે વખતના તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારે એક દિવસની કેબિનેટ બેઠકમાં હાલના પ્રધાનમંત્રી શ્રીએ ભાઈની ચિંતાનું કારણ પૂછ્યું ત્યારે ભાઈએ કહ્યું મારે મારા સમાજને વધુ સુવિધા આપવી છે તેમને શિક્ષિત કરવા છે તેમને માનભેર જીવી શકે તેવું જીવન આપવું છે તેના માટે શું થઈ શકે ત્યારે મોદી સાહેબ કહે છે કે જે વિચાર તમારા છે એ વિચાર મારા પણ છે તમને ચિંતા મુક્ત કરવાનું કામ મારું છે અને ટૂંક જ સમયમાં સાગરકાંઠામાં વસતા કોળી સમાજ માટે સાગર ખેડુ યોજના અમલમાં લાવ્યા હતા સાગર ખેડુ યોજના હેઠળ પાંચ વર્ષના અગિયાર હજાર કરોડ રૂપિયાની યોજનાથી સાગરકાંઠાના તેર જિલ્લા અડત્રીસ તાલુકાઓ ત્રણ હજાર ગામડાઓ અને સાઠ લાખ લોકોને ફાયદો થયો અને તેનાથી તેમનું જીવન ધોરણ ઊંચું આવ્યું ચૂંટણીના સમયે તેમને હેલિકોપ્ટર આપવામાં આવે છે ગુજરાતની બેતાલીસ વિધાનસભા સીટ પર પરસોત્તમભાઈનું વર્ચસ્વ છે તે ધ્યાને રાખીને કોળી સમાજના સ્ટાર પ્રચારક તરીકે તેઓ આજે પણ મંત્રી તરીકે સરકારમાં સ્થાન ધરાવે છે પરસોત્તમભાઈએ સમાજનું ધ્યાન રાખ્યું છે તેમ સમાજે પણ પરસોત્તમભાઈને સતત પ્રેમ આપેલ છે કોડી સમાજના રાજકીય વારિસ તરીકે પરસોતમભાઈ સોલંકીની સરકારમાં હાંક વાગતી દોઢ કરોડ કુડી સમાજના નેતા તરીકે પ્રસ્થાપિત થઈ ચૂક્યા હતા જ્યાં શિક્ષણનું પ્રમાણ સામાન્ય રીતે ઓછું હોય ત્યાં મહિલા ઉત્કર્ષ તેમજ સ્ત્રી સશક્તિકરણ માટે વિશેષ જાગૃતિ લાવવા સવિશેષ પ્રયત્નો હર હંમેશ કર્યા છે કુડી સમાજમાં શિક્ષણનું સ્તર ઊંચું લાવવા તેમજ મહિલાઓને પગભર કરવા માટે કુડી સમાજમાં પરસોત્તમભાઈ સોલંકીનું યોગદાન નોંધનીય રહ્યું છે ઉપરાંત ગુજરાતમાં કોળી સમાજમાં સામાજિક પહેલ રૂપે સમૂહ લગ્નની શરૂઆત કરવાનો શ્રેય પણ ફાળે જાય છે સમાજમાં ખર્ચાળ પ્રથાઓ હતી તેમાંથી એક પ્રથા એટલે કે ધામધૂમથી દીકરા દીકરીના લગ્ન કરવા લોકો દેવું કરીને પણ ધામધૂમથી લગ્ન કરતા સમાજમાં લોકો મજૂરી કરીને પોતાનું ઘર ચલાવતા હોય અને લગ્નનો મોટો ખર્ચો આવતો ત્યારે શ્રી પરસોત્તમભાઈએ આ પ્રથા સામે ઝુંબેશ ઉપાડી

અને લોકો દેવું કરીને પણ મોટા પાયે લગ્ન કરે છે તેમાંથી મુક્તિ આપવાની વાત છે ત્યારે ઓગણીસો નવ્વાણું તેઓ મંત્રી તરીકે એક સમૂહ લગ્નમાં મુખ્ય મહેમાન હતા ત્યારે તેમણે જાહેરાત કરી કે મારા પરિવારની બધી જ દીકરીના લગ્ન હું સમૂહ લગ્નમાં કરીશ આ જાહેરાતથી સમાજમાં નવો જુસ્સો આવ્યો અને તમામ લોકો ઉલ્લાસભેર અને ઉત્સાહથી સમૂહ લગ્નમાં જોડાવા લાગ્યા તેમની પ્રેરણા અને માર્ગદર્શન હેઠળ સૌરાષ્ટ્રમાં આજે તાલુકે તાલુકે સમૂહ લગ્નની શરૂઆત કરાવી તેમની પ્રેરણાથી શરૂ થયેલ લગ્નસવને આજે 25 વર્ષ કરતાં પણ વધુ સમય થઈ રહ્યો છે અત્યાર સુધીમાં હજારોની સંખ્યામાં દીકરા દીકરીના લગ્ન સમૂહ લગ્નમાં કરાવી ચૂક્યા છે તેમની પ્રેરણાથી સૌરાષ્ટ્રમાં 25 વર્ષથી અવિરત કોળી સમાજ તેમજ કોળી સેના આયોજિત સમૂહ લગનો યોજાઈ રહ્યા છે એટલું જ નહીં પોતાની ત્રણ દીકરીઓ તથા તેમના પરિવારની તમામ દીકરીઓને પણ સમૂહ લગ્નમાં લગ્ન કરાવી સમાજમાં દાખલો આપ્યો છે સમાજને એક કરવા અન્યાય સામે ન્યાય અપાવવા સમાજના દરેક લોકો સાથે આર્થિક સામાજિક અને ખરાબ સ્થિતિમાં પરસોત્તમભાઈ હર હંમેશ ખડે પગે રહ્યા છે ગુજરાત ભરમાં અત્યંત ચકચારી બનેલું જુનાગઢ ચાંદની હત્યા પ્રકરણ હોય કે મોરબી ખાતે રવેશિયા હત્યા પ્રકરણ હોય કે પછી બરવાડા ખાતે સમાજની વાડીનો પ્રશ્ન હોય આવા અનેક પ્રશ્નોમાં હર હંમેશ સમાજની સાથે ઊભા રહી ન્યાય અપાવ્યો છે શ્રી પરસોત્તમભાઈએ તમામ અધિકારી અને કાર્યકર્તાઓને કડક સૂચના આપી કે બહેનો દીકરીઓને કોઈ હેરાન ન કરે જો કોઈએ હેરાન કરી તો એની ખેર નથી બહેનો દીકરીઓ પર થતા અત્યાચારોને રોકવા અને તેના તોહમતદારને જો અધિકારીઓ છાવરતા હોય તો સરકારમાંથી રાજીનામું આપતા પણ ખચકાતા નહીં જુનાગઢમાં ચાંદની પ્રકરણ વખતે પણ અધિકારીઓની બેદરકારી સામે સરકારમાંથી રાજીનામું આપી દીધેલ પરસોત્તમભાઈને મન બહેનો દીકરીઓના સન્માન સામે મંત્રીપદની કોઈ કિંમત નહોતી ભાવનગરના તળાજા ગામના ચુવાડિયા કોળી સમાજના યુવાન ઉપર અત્યાચાર થતા તેની સામે પરસોત્તમભાઈએ લા લાખ કરી અને તેમના પરિવારને ન્યાય અપાવ્યો હાલ પણ એવા ઘણા બધા કિસ્સાઓમાં શ્રી પરસોત્મભાઈ સોલંકી સમાજના દરેક લોકો સાથે ઊભા રહી દરેકને ન્યાય અપાવ્યો છે એક સામાજિક કાર્યકર તરીકે પરસોતમભાઈ સોલંકીનું યોગદાન ઇતિહાસના પાને સોનેરી અક્ષરોમાં કંડારવામાં આવે તેટલું વિશાળ છે તેમના પ્રવાસ સમયે અનેક સમાજના લોકો અને ગામના આગેવાનો તેમને મળવા આવતા અને તેમની પાસે ગામની વિવિધ સમસ્યાઓ માટે નિરાકરણ માંગતા તેમણે ક્યારેય કોઈને નિરાશ નથી કર્યા તમામ સમાજ તેમની પાસે દિલ ખોલીને પોતાની રજૂઆત અને માંગણીઓ કરી શકતા તેને કારણે જ ગામમાં કોઈ પણ ભગવાનનું મંદિર બનતું હોય ત્યારે તે મંદિરમાં રહેલી ભગવાનની મૂર્તિના દાતા પરસોત્તમભાઈ સોલંકી જ હોય શ્રી પરસોત્તમભાઈ ભગવાનને સતત પ્રાર્થના કરતા કે મારા કોળી સમાજને કોઈ મુશ્કેલી ના આવે કોઈ બીમારી ન આવે તેને કોઈ હેરાન ન કરે અને છતાં પણ કોઈને કોઈ બીમારી આવે તો તેને તમામ પ્રકારની મદદ કરતા સિવિલ હોસ્પિટલ અમદાવાદના સિવિલ સર્જન આજે પણ કહે છે કે અમને દર્દીની સંભાળ લેવા માટે સૌથી વધુ કોઈ મંત્રી શ્રી ધારાસભ્યોના ફોન આવે તો તે છે પરસોત્તમભાઈ સોલંકી માનની મુખ્યમંત્રી રાહત ફંડ મેળવવા માટે સૌથી વધુ ભલામણ પણ પરસોત્તમભાઈની હોય છે ગુજરાત કોળી સમાજ માટે આટલા પ્રયત્નો કરવા છતાં પણ પરસોત્તમભાઈને સંતોષ ન હતો તેથી બહોળા સમાજને એક રાખવા યુવાનોને માર્ગદર્શન આપવા અત્યાચારો સામે રક્ષણ આપવા અને સમાજને સંગઠિત રાખવા માટે એક સંગઠનની જરૂર હતી ત્યારે વર્ષ બે હજાર ત્રણમાં માં પરસોત્તમભાઈએ કોળી સેનાની સ્થાપના કરી પરસોત્તમભાઈએ કોળી સેનાના સ્થાપક તરીકેનો કાર્યભાર સંભાળ્યો આ માધ્યમ થકી સમાજના વિવિધ પ્રશ્નોને વાંચા મળી છે તેમજ સમાજના યુવાનોને આગળ વધવાની અનેક તકોનું સર્જન શક્ય બન્યું છે એટલું જ નહીં સમાજના વિદ્યાર્થીઓને ભણતરમાં આગળ લાવવા અને તેઓને પગભર બનાવવા પ્રયત્નો કર્યા કોળી સેનાની સ્થાપનાથી સમગ્ર ગુજરાતના કોળી સમાજના લોકોને નવી હૂફ મળી સમાજના યુવાનોને નવી દિશા મળી તેમજ ગાંધીનગર અને ભાવનગરથી સતત માર્ગદર્શન મળતું હતું તેના કારણે આજે રાજ્યમાં કોળી સેનાના લાખોની સંખ્યામાં સભ્યો છે જેનું કાર્ય સમાજના સર્વાંગી વિકાસ માટે બ્લડ ડોનેશન કેમ્પ યુવાનોને સરકારી ભરતીમાં માર્ગદર્શન વકીલ માટે સલાહની જરૂર હોય ઇનામ વિતરણ સમૂહ લગ્ન વગેરે અનેકવિધ કાર્યોથી સમગ્ર ગુજરાતમાં કોળી સેનાનું સ્થાન સામાજિક સંગઠનોમાં પ્રથમ હરોળમાં છે પરસોતમભાઈ સોલંકી હંમેશા જીવનમાં કર્મને મહત્વ આપે છે કર્મના સિદ્ધાંત વિશે કહેવાયું છે કર્મયોગનું દર્શન કરાવતા શ્રીમદ ભગવદ્ ગીતામાં એક શ્લોક છે કર્મણીએ વાધિકાર હસ્તે મા ફલે શું કદાચ ના મા કર્મ ફલ હે સંગોસ્ત્વ કર્મણી આ શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કર્મનું મહત્વ અને મહતા સમજાવે છે આ શ્લોકને યથાર્થ જીવન મંત્ર બનાવ્યો હોય તેવી રીતે પરસોત્તમભાઈ સોલંકી સમાજ ઉત્કર્ષ તેમજ રાષ્ટ્રના વિકાસ માટે પૂરા આત્મવિશ્વાસ સાથે પુરુષાર્થ કરી રહ્યા છે તેમની આ સંઘર્ષ યાત્રા એ આજના યુવાનોનો પ્રેરણા સ્ત્રોત છે આવું વ્યક્તિત્વ ફરી મળવું સમાજ હર હંમેશ ભાઈ શ્રીનો ઋણી રહેશે મોરના ઈડા ચિતરવા ન પડે તે કહેવતને ચરિતાર્થ કરવા અને તેમના પગલે ચાલી લાખો યુવાનોનો ભાઈ ગુજરાત રાજ્ય કોડી સેનાના યુવા પ્રમુખ તેમજ કોડી સેવા સમાજના યુવા પ્રમુખ એવા શ્રી દિવેશભાઈ સોલંકી સમાજમાં નવો સૂરજ ઉગાડવા બાઈનું માર્ગદર્શન સાથે રાખી તેમની જેમ જ સમાજના ઉત્કર્ષ માટે અને સમાજના દરેક પ્રશ્નોના નિરાકરણ માટે રાત દિવસ જોયા વગર હર હંમેશ અને સતત કાર્યરત છે ત્યારે જ આપણે ભાઈના દરેક વક્તવ્યોમાં એક વાત હંમેશા સાંભળીએ છીએ કે તમે કરશોના ગડીના માટે કોઈ ક્લેશ આમાં મીઠું ઝોલું લેજો રે સૂરજ ઉગશે જે પંક્તિને ભાઈ શ્રી પરસોત્તમભાઈએ સાર્થક કરી બતાવી છે અને સમાજને એક નવા સૂરજના કિરણ તરીકે નવી દિશા બતાવી અને કોળી સમાજનો સોનાનો સૂરજ ઉગાડ્યો છે સૌને ભાઈના સીતારામ